નવભારત ન્યૂઝમાં અમદાવાદથી સમાચાર મળી આવ્યા હતા. Ahmedabad એકવાર ફરી રંગબેરંગી પતંગોની છટામાં ઝળહળી ઉઠ્યું હતું, કારણ કે Uttarayan અને આંતરરાષ્ટ્રીય પતંગોત્સવના અવસરે સમગ્ર શહેર ઉત્સાહ અને પરંપરાની ભાવનામાં ગરકાવ થયું હતું. વહેલી સવારથી જ શહેરના આકાશમાં હજારો પતંગો ઉડતા જોવા મળ્યા હતા અને સાબરમતી રિવરફ્રન્ટથી લઈને શહેરની છતો સુધી લોકો પરિવાર સાથે ઉત્સવ માણી રહ્યા હતા. દેશ ઉપરાંત વિદેશમાંથી આવેલા પતંગવીરો આજે Ahmedabadમાં પોતાની અનોખી કલાત્મક પતંગો રજૂ કરી રહ્યા હતા, જે દર્શકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું. સાથે સાથે શહેર પ્રશાસન અને પોલીસ દ્વારા સુરક્ષાના તમામ પગલાં લેવામાં આવ્યા હતા, જેમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ, તબીબી ટીમોની તૈનાતી અને ટ્રાફિક વ્યવસ્થાનો સમાવેશ થાય છે, જેથી નાગરિકો નિર્ભય રીતે ઉત્સવ માણી શકે. પતંગોત્સવ માત્ર એક તહેવાર નથી, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ, એકતા અને આનંદનું પ્રતીક છે, જે પેઢીઓને જોડે છે અને દુનિયાને દર્શાવે છે કે Ahmedabad કેવી રીતે પરંપરા અને આધુનિકતાનું સુંદર સંયોજન છે. રાત્રે સાત વાગ્યાથી લોક ગાયિકા કિંજલ દવેના સૂર અને એકસો આઠ કલાકારોની મ્યુઝિકલ સિમ્સની સાથે પ્રથમવાર નાઇટ Uttarayan અને લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરીજનો માટે મુખ્ય આકર્ષણનું
તરફથી અ, જાહ્નવીબેન છે, જે આપણને અ, જે અહીંયા લોકો તરફથી રિવ્યૂ લઈ રહ્યા છે, કાઇટ ફેસ્ટિવલમાં એમને શું ગમ્યું, શું ના ગમ્યું, કાઇટ ફેસ્ટિવલ એમને કેવો લાગ્યો. અ, તો ટોટલી જાહ્નવીબેન અહીંયાથી આવતા દરેકે દરેક ટુરિસ્ટ પાસેથી રિવ્યૂ લે છે કે એમને આ કાઇટ ફેસ્ટિવલમાં શું ગમ્યું, શું ના ગમ્યું. તો આપણે ડાયરેક્ટ જાહ્નવીબેન પાસેથી અ, માહિતી લઈએ કે શું અ, અભિપ્રાય આવી રહ્યો છે ટુરિસ્ટ તરફથી કાઇટ ફેસ્ટિવલ વિશે.
અ, નમસ્તે, હું જાનવી છું, ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ તરફથી આવી છું અને બિહાફ ઓફ GujaratTourism હું અહીંયા બધાનો સર્વે લઈ રહી હતી અને બધાએ મને એ મત આપ્યા છે કે બે હજાર ત્રેવીસ કરતાં બે હજાર છવ્વીસનું જે કાઇટ ફેસ્ટિવલ છે એમાં ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટ આવી છે અને બધાને બહુ જ સારું લાગી રહ્યું છે. પછી ક્રાફ્ટ સ્ટોલ હોય કે ફૂડ સ્ટોલ હોય કે પછી કાઇટિસ્ટ એરિયામાં હોય અરેન્જમેન્ટ્સ કે પછી લોકો માટે હોય ગેમ્સ કે એ બધું, બધાને ખૂબ જ મજા આવી રહી છે. અને ફૂડ સ્ટોલનું અરેન્જમેન્ટ, ક્રાફ્ટ સ્ટોલનું અરેન્જમેન્ટ પણ ઘણું સારું થઈ રહ્યું છે, લોકોને કોઈ તકલીફ નથી પડી રહી. અને પાણી અ, પાણીના બાબતે જે મુદ્દો હતો એ પણ ઘણો સારો છે, એની અરેન્જમેન્ટ પણ બધી સારી છે, લોકોને સરખી રીતે સર્વ કરવામાં આવે છે, બધી જગ્યાએ ચોખ્ખાઈ છે, ક્લીનલીનેસ એકદમ. તમને અહીંયા આવશો તો તમને ઘણી મજા આવશે અને મને મોસ્ટલી બધા રિવ્યૂ છે અને પોઝિટિવ મળ્યા છે. So please visit this.
થી આવે છે. ખાસ ભરત ભૂપતાની, કિશોર ભૂપતાની ભાઈ છે.
તમારું નામ? બોમ્બેથી આવ્યા છો, કેવું લાગ્યું ગુજરાત, કેવું લાગ્યું Ahmedabad, કેવું લાગ્યું કાઇટ ફેસ્ટિવલ?
ગુજરાત તો અરે જોરદાર, જોરદાર.
ભાઈ, હવે સાચું કહીએ
હા, અરે નો ડાઉટ, તમારે સાચું જ કહેવાનું, ન્યૂઝ ચેનલ.
એટલે જે અમે ધારણાથી આવ્યા હતા કે કાઇટ ફેસ્ટિવલ બહુ જબરું હશે, આમ હશે, પણ અહીંયા તો કાગડા ઉડે છે.
અ, બપોરના ટાઈમે નહીં, તમે એ પણ કહી શકો છો.
હા.
તમે અહીંયા ટોટલી બેસિકલી સર એવું છે કે હા,
અત્યારે છે ને હવા નથી એટલા માટે આપણે પતંગ ઉડતી નથી, એટલા માટે જ પતંગ નથી ઉડતી.
યસ,
બાકી તો સરસ હોય છે તમારું કાઇટ ફેસ્ટિવલ અને ગુજરાત તો વાઇબ્રન્ટ છે જ.
હા, બીજું કંઈ તમે ફર્યા અહીંયા ગુજરાતમાં?
કાલે અમે જે એવા આપણે ફ્લાવર શોમાં, આના જેવો ફ્લાવર શો આપણે જોયો નથી ક્યાંય અને વર્લ્ડ ક્લાસ કહેવાય.
કેવો લાગ્યો? હા, બોમ્બેથી તમે સ્પેશિયલ ફક્ત કાઇટ ફેસ્ટિવલ?
હા, ખાસ આના માટે જ આવ્યા.
ના ના, આમાં શું છે, સુધારા કરીએ આપણે કંઈ. આમાં એન્ટરટેનમેન્ટ તત્વ તમે આમાં મૂકો કંઈ કે જેથી કરીને માણસો આવે અહીંયા. કારણ કે અત્યારે છે ને, જો આખું આખું પ્લેન દેખાય છે, માણસોને હવા નથી, તો હવા ન ચાલે આવું ન હોય ને ત્યારે કંઈ એન્ટરટેનમેન્ટ.
યસ. શું નામ છે સર તમારું?
ઘનશ્યામભાઈ પૂજારા.
ઓકે, આપણી સાથે અત્યારે ઘનશ્યામભાઈ પૂજારા સર છે અને મેડમ, તમારું નામ?
મીનાક્ષી પૂજારા.
મીનાક્ષીબેન પૂજારા. એ આપણી સમક્ષ હવે એમનો કાઇટ ફેસ્ટિવલનો આજનો એક્સપિરિયન્સ રજૂ કરશે. Sir, over to.
બસ, આજે તો મોર્નિંગમાં આવી ગયા છે એટલે ભીડ ના થાય, એટલે આજના ચાલુ દિવસે, આવતીકાલે કદાચ છેલ્લો દિવસ છે, એટલે અમે સવારનો ટાઈમ પસંદ કર્યો અને બધું વેરાયટી ઘણા બધા પતંગોમાં જોઈ. કાઇટ ફેસ્ટિવલમાં જાત જાતના એ લોકોએ ઘણી મહેનત કરીને અ, બનાવ્યું છે કાઇટ ફેસ્ટિવલ અને આખું એટ્રેક્શન બહુ જ છે.
અમે દર સાલ આવીએ છીએ અહીંયા, દર સાલ આવીએ છીએ અને અમને મજા આવે છે.
સિટીઝન દર સાલ આવીએ છીએ આવીએ છીએ અને
એટલે સવારનો ટાઈમ જ પસંદ, પછી બહુ ભીડ થઈ જાય, બપોર પછી વધારે ભીડ થાય એટલે પછી
અને અહીંયા હેન્ડીક્રાફ્ટ્સ ને બધા સ્ટોલ છે, એ બધામાં બી આઈટમો બહુ રિઝનેબલ ભાવે મળે છે, એટલે બંને કામ, શોપિંગ બી થઈ જાય અને આ જોવાનું બી થઈ જાય અને આ વર્ષમાં આવા ત્રણ દિવસ મળતા હોય છે એટલે બહુ મજા આવે છે.
બધું સરસ છે.
Thank you, thank. Hello sir, શું નામ છે તમારું?
मदनपाल गुप्ता।
આપણી સાથે જોડાઈ ગયા છે મદનપાલ ગુપ્તા સર. आपको कैसा लगा काइट फेस्टिवल में आके और बताइए आप कहाँ से आए हो?
मैं करनाल हरियाणा से आया हूँ और अहमदाबाद में आके काइट फेस्टिवल देख के मेरे को बड़ा अच्छा लग रहा है। ऐसा लग रहा है कि करे यानी एक अलग ही नगरी है और अलग ही करे यहाँ के लोग हैं और पूरा एंजॉय हो रहा है और सभी लोग मस्ती मस्ती कर रहे हैं, खूब खुश हैं, हर लोग पूरे आनंद में करे यानी घूम रहे हैं और प्रशासन की तरफ से भी यानी पूरा अच्छा प्रोग्राम किया हुआ है। यहाँ पे सुविधा सारी हैं। और मेरे को आपके जो ये पतंग उड़ाने का जो सिस्टम है यहाँ पे बहुत बढ़िया है और ये जो स्पेस रखा हुआ है गवर्नमेंट ने, तो ये बहुत अच्छा लग रहा है। मेरे को ऐसा लग रहा है कि ऐसे फेस्टिवल को देख के मैं अपने हरियाणा में भी जाके कुछ ऐसा प्रोग्राम करूं कि भाई हमारे हमारे वहाँ भी फेस्टिवल काइट फेस्टिवल के नाम से इतना वो पतंगे हमारे वहाँ भी उड़ती है, लेकिन ऐसा ऐसा फेस्टिवल नहीं बनता जैसे फेस्टिवल यहाँ मनाया जा रहा है। तो अहमदाबाद और मैं गुजरात प्रशासन को भी करे यानी बड़ा धन्यवाद ही करता हूँ और प्रसाद और काइट फेस्टिवल को देख के बड़ा उत्साहित हूँ, बड़ा खुश हूँ और ऐसा लगता है कि अहमदाबाद आना हुआ पूरा हुआ।
સો આપણી પાસે છે અત્યારે વિદેશથી આવેલા એક મહેમાન. આપણે એમને પૂછીએ કે આપણે એમની એમને આપણી સંસ્કૃતિ કેવી લાગી. Okay sir, what's your name?
Uh, my name is Ilmars, and I come from small country in Northern Europe, from Latvia.
Okay, આ ભાઈ લાતવિયાથી આવ્યા છે. એ આપણને કહેશે કે એમને કાઇટ ફેસ્ટિવલમાં એમનો એક્સપિરિયન્સ શું રહ્યો. So thank you sir, can you describe your experience?
Uh, so far, so good. The atmosphere is uh, very, very great, but uh, I don't see many, many kites in the sky. Uh, uh, I would expect more kites. <laughs> Yeah, maybe, maybe.
Because of the wind, sir. At evening there there is much kite then.
Yeah, yeah, ho- yeah. Hopefully, hopefully. I- I'll hang out until late evening, and hopefully we'll see more kites on the sky.
You describe any other place of Ahmedabad also?
Uh, yeah, uh, I've been visiting like Old Town. It was very, very great. Uh, like all those historical buildings, that historical mosque was awesome. Yeah, I really enjoyed Ahmedabad so far.